ચેક ફરવા જઈશું.
હારું, હાલ જાય.
પણ આપણે ભૂડા આ ઓલી નવરાત્રી જતી રહી, દિવાળી જતી રહી, એની ઉપર ન ગયા ને હવે શું જઈશું?
પણ હવે ખીર તો આવે અહીંયા તારે જાય છે.
ખીર ઉપર જઈશું. હારું, હાલ હાલ.
પેલા ના કામ જાતે હાલ.
હા,
એટલે આ શું હે?
એટલે કંઈક લઈ લે, લઈ લે, હાલ, લઈ લે.
શું હે? જોતો નામ વાંચ્યું આપણે.
અરે ઓલી ટીવી માં આવે ને, ટીવી માં.
હા.
એટલે ટીવી હું હોય, મોબાઈલમાં યુટ્યુબમાં ના આવતું વિડિયો, આ સાકલા કા બૂમ બૂમ હે.
હા હા હા. બૂમ બૂમ નહીં, બૂમ બૂમ.
એટલે હા, બૂમ બૂમ. હાલ હાલ હાલ.
હાલ આઈ ઓટે બે.
બે હાલ.
એટલે ખેરી ગયો ઓય.
જીવ ઓલા. લે લે, આમ કંઈક કર કર કર, રોડ ઉપર ચડાઈ નાખે વચ્ચે ઓટા વાળા.
લા લે, એવું કરું કઈ. આહા.
હઈ,
એટલે હાલે હાલે, આમાં તું મંગાય, મને કઈ ના આવડતું મંગાવતા.
તને દોરતા ના આવડતું?
ના, આઈ કાંઈ છે હારા પણ ના આમાં હોય તો મને ના ખબર હો.
અરે અરે, કંઈક મંગાવતો.
ક્યાં કે મેકી.
શું મંગાવશું?
કંઈક પીઝા બીજા મંગાઈ ને. પીઝા ન મંગાવ, કંઈક બીજું કંઈક મંગાય. સાયકલ બાયકલ મંગાય, આપણે સાયકલ મંગાય.
પીઝા ઈ ઝોમેટો વાળા, એમેઝોન વાળા નો હારા આવતું ઈ કેમ મંગાવ?
સાયકલ મંગાય, સાયકલ.
હારું મંગાવશું.
હારી તો હોય ને તો આપણે મોડે સાયકલ મંગાય.
જમ્પર વાળી મંગાવશું, જમ્પ.
અરે આવડે છે ને પછી દોરતા તને?
અરે રે, મને બધું આવડે. એલા દોરાઈ જાય બરાબર ને?
તું બોના એમાં કોઈ ઓલું હોય મંગાઈ લે.
મંગાઈ જ લઉં. કલા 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 કા બુમ બુમ. Oh no! એલા આમાં બુડા ટાયર નથી આગલું.
પણ આ તે બનાવી દેવી સાયકલ જો ને.
બુડા મેં મસ્ત બનાવી હતી. જો જો, આમાં બધું હે.
તે પણ આમાં તો એકલું ટાયર નથી.
શી ખબર આને અડધું.
હાલ હાલ, થોડુંક સુધારી નાખ, હાલ.
રે રે, સુધાર ના તારો કે લીધો. હવે આતી રહી છે. સાકલા કલા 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 કા બુમ બુમ. આતી રહી. જો જો જો, આતી રહી. જો જો, આ મસ્ત સાયકલ ઓલા કરતા ઊંચી બરોબર હે.
આ હે રે રે, હું આટો મારતો તાર તું તું મારી વાય આવજો દાદા.
આ મારતો મારતો જા. રે રે, સો
જો જો, કા મને ના આવડતી.
હું અહીંયા નહીં આવું.
ના એ હું પડીશ તો તું ઝાલવા આવજે. હાલ
હારું, હાલ હાલ.
યા સાકલા કાઈ મિલ દી.
સાકલા કા કોઈ લઈને જતું રે, આમાં મૂકી દઉં રે.
પણ એલા એમાં હું પડીશ તો ભાઈ તૂટી જશે. લે લે લે. હાલો જો. એ એ એ
આવડે તો હે ને.
એ અલા મને વાગ્યું, તું દાંત કાઢે. ઊભો તો કર, ઊભો કર, ઊભો.
હા, રે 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 રે, ઊભો થા, ઊભો થા. સાયકલ ભાંગી નાખી બુડા.
પણ આપણા બાપા
નાખો દો. સાયકલ મારી ભાંગી નાખી ન હોય નહીં.
તારી હતી જો આમાં બોલાય નથી.
તે બોલે કકડી ગયા. મૂકી દે આઈને આઈને મૂકી દે. હાનો ખાઈ
પણ આપણા હતી અહીંયા જગ્યા લઈ જઈ. હાલ હાલ હાલ, મારે ના હાંકવી.
ન્યા ન લઈ જાય એની ખખડી.
બહુ વાંકી હવે એને બેસી જાય.
હવે સાયકલ નું નામ ન લેતો મને પછી.
બેસ બેસ, તે કીધું સાયકલ મંગાવી એટલે.
સાયકલ મંગાવી, મને ખબર નહીં.
હવે શું મંગાવ?
હવે કંઈક મંગાવી ને.
કોઈ નથી મંગાવ.
કંઈક ભાઈબંધ મંગાવી ને, આપણે ભાઈબંધ ઓછા છે.
એવું?
હા.
એટલે કઈ ન મંગાવ, કઈ ન મંગાવું.
જાતા હું.
જા કઈ જા.
અલ્યા મારું હારું ઓલી શોપ અલા સાકલ લાકા બૂમ બૂમ લેવા કંઈક તો કરવું પડશે. લાઈ જવા દે, ભાગી જતો લઈને.
બેસ બેસ બેસ.
બે આવું નથી ઊભું રહેવા દે.
શું બોલે છે?
આ ભાગો.
એલા હું થયું?
એટલે ઓલો ભીખો ભિખારી લઈ ગયો ચોપડી.
કીધું તો મને દઈ દેતા તે તો લઈને જતો રહ્યો મારા ઘરે.
પણ હું એક ચેક કરતો હતો કે તારી પાસે કોક ચોપડી લઈ ગયો હોય તો એમને પકડી શકે. આ ચેક કરતો હતો કે ભીખો ભિખારી લઈ ગયો.
હારું હાલ, હું કાલ એન પાસે લઈ આવીશ.
સારું.
ઓ શકુ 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 શું ચમ કઈ આવ્યું નહીં?
એટલે હું કરે?
એટલે કઈ નહીં.
એ લાય અમારી.
થોડી હતી, મને જડી હે.
શું જડી હે?
આમાં ગોવા મને જડી હે.
તું લઈને જતો રહ્યો.
ના રે ના, મને નીતિન કો હું ઓળખતો નથી. આ ગોરા અરે ના ના, હા હા.
અરે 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 નીચે. અરે ઘડી, અરે ઘડી. એ લાય લાય લાય. હું સાનું મનું લઈને ભાગી ગયું તે.
ઈએ મને આપી હતી, એને ફોન કરી બોલાય.
મિત્ર હે તારે? ભાઈબંધ હે?
ના, એક કઈ નહીં.
અરે એક મંગાઈ.
આમ જો તો લંગડો લૂળો નથી.
આપણે એક
મંગાઈ દે, એકાદું મંગાઈ દે મને.
મંગાઈ લઉં ને ભાઈબંધ.
મંગાઈ લે.
બરોબર છે ને તારે? અરે મંગાઈ સા કાલા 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 બૂમ બૂમ. આ! નથી અને પાછો ક્યારે રીતે મોકલવાનો તને ખબર છે?
એક કામ કર, ભૂસ નાખ.
હા, અરે એવી રીતે જાતો નથી. હા. હવે ભૂસાઈ ગયો એ ભાઈ ભાઈ ગયો. હવે એવું કઈ નથી. એને પછી તાર ખવડાવવું પડે, પછી પીવડાવવું પડે.
હા.
હવાર હવારમાં ખબર પડી.